ઓમ નમો ભગવતે વાસુદેવાય. જય શ્રી કૃષ્ણ મિત્રો, utsavnomahima ચેનલમાં આપનું સ્વાગત છે. મહર્ષિ વેદવ્યાસ રચિત શ્રીમદ્ ભાગવત મહાપુરાણ સ્કંધ 8મો અધ્યાય 12મો. મોહિની રૂપ જોઈને મહાદેવજીનું મોહિત થવું. શ્રી સુખદેવજી કહે છે, હે પરીક્ષિત, જ્યારે ભગવાન શંકરે એ સાંભળ્યું કે શ્રી હરિએ મોહિની રૂપ ધારણ કરીને અસુરોને મોહિત કર્યા અને દેવોને અમૃત પીવડાવી દીધું છે, ત્યારે તેઓ સતી દેવીની સાથે વૃષભ પર સવાર થઈને સમસ્ત ભૂતગણોને લઈને ત્યાં જઈ પહોંચ્યા કે જ્યાં ભગવાન મધુસૂદન નિવાસ કરે છે. ભગવાન શ્રી હરિએ અત્યંત પ્રેમથી ગૌરીશંકર ભગવાનનો આદર સત્કાર કર્યો અને તેઓ પણ સુખપૂર્વક બેસીને ભગવાનનું સન્માન કરીને હસતા હસતા કહેવા લાગ્યા. શ્રી મહાદેવજીએ કહ્યું, સમસ્ત દેવોના હે આરાધ્ય દેવ, આપ વિશ્વવ્યાપી, જગદીશ્વર અને જગત સ્વરૂપ છો. સમસ્ત ચરાચર પદાર્થોનું મૂળ કારણ, ઈશ્વર અને સૌના આત્મા પણ આપ જ છો. આ જગતનો આદિ, મધ્ય અને અંત આપનાથી જ થાય છે, છતાં આપ આદિ, મધ્ય અને અંતથી રહિત છો. આપના અવિનાશી સ્વરૂપમાં દ્રષ્ટા, દ્રશ્ય અને ભોગતા, ભોગ્યનો ભેદભાવ નથી. વાસ્તવમાં આપ સત્ય, ચિન્માત્ર બ્રહ્મ જ છો. કલ્યાણની કામના કરનારા મહાત્માઓ આ લોક અને પરલોક બંનેની આસક્તિનો તેમજ સમસ્ત કામનાઓનો પરિત્યાગ કરીને આપના ચરણકમળોની જ આરાધના કરે છે. આપ અમૃત સ્વરૂપ, સમસ્ત પ્રાકૃત ગુણોથી રહિત, શોકની છાયાથી પણ પર, સ્વયં પરિપૂર્ણ બ્રહ્મ છો. આપ કેવળ આનંદ સ્વરૂપ છો. આપ નિર્વિકાર છો. આપનાથી ભિન્ન કશું જ નથી, પરંતુ આપ બધાથી ભિન્ન છો. આપ વિશ્વની ઉત્પત્તિ, સ્થિતિ અને પ્રલયનું પરમ કારણ છો. આપ સમસ્ત જીવોના શુભ અશુભ કર્મોનું ફળ આપનારા સ્વામી છો. જો કે આવું પણ જીવોની અપેક્ષાને લીધે જ કહી શકાય છે. વાસ્તવમાં તો આપ બધાની અપેક્ષાથી રહિત અનપેક્ષ છો. હે સ્વામી, કાર્ય અને કારણ, દ્વૈત અને અદ્વૈત જે કંઈ પણ છે તે બધું એકમાત્ર આપ જ છો. બરાબર એવી જ રીતે કે જેમ આભૂષણો રૂપે રહેલું સુવર્ણ અને મૂળ સુવર્ણ એ બંનેમાં કશો ફરક હોતો નથી, બંને એક જ વસ્તુ છે. લોકોએ આપના વાસ્તવિક સ્વરૂપને નહીં જાણવાને કારણે આપનામાં અનેક પ્રકારના ભેદભાવ અને વિકલ્પોની કલ્પના કરેલી છે અને આ જ કારણે આપનામાં કોઈ પણ પ્રકારની ઉપાધિ ન હોવા છતાં પણ ગુણોને લીધે ભેદ પ્રતીત થાય છે. હે પ્રભુ, કેટલાક લોકો આપને બ્રહ્મ સમજે છે તો બીજાઓ આપને ધર્મ કહીને વર્ણવે છે. આ જ પ્રમાણે કેટલાક આપને પ્રકૃતિ અને પુરુષથી પર પરમેશ્વર માને છે તો કેટલાક આપને વિમલા, ઉત્કર્ષિણી, જ્ઞાના, ક્રિયા, યોગા, પ્રહલી, સત્યા, ઈશાના અને અનુગ્રહા આ નવ શક્તિઓથી યુક્ત પરમ પુરુષ માને છે તથા બીજાઓ આપને ક્લેશ, કર્મ વગેરેના બંધનથી રહિત પૂર્વજોના પણ પૂર્વજ અવિનાશી પુરુષ વિશેષ રૂપે માને છે. હે પ્રભુ, હું બ્રહ્મા અને મરીચી વગેરે સત્વગુણની સૃષ્ટિમાં રહેલા અમે ઋષિઓ જ્યારે આપની બનાવેલી સૃષ્ટિનું રહસ્ય જાણવા પામતા નથી ત્યારે આપને તો જાણી જ કેવી રીતે શકીએ? તો પછી જેમના ચિત્તને માયાએ પોતાના વશમાં કરી રાખ્યું છે અને જેઓ સર્વદા રજોગુણી અને તમોગુણી કર્મો કરવામાં જ રત રહે છે તે અસુરો, મનુષ્યો વગેરે તો જાણે જ સી રીતે? હે પ્રભુ, આપ સર્વાત્મક અને જ્ઞાન સ્વરૂપ છો, તેથી આકાશમાં વાયુની જેમ અદૃશ્ય રહેવા છતાં પણ આપ સમસ્ત ચરાચર જગતમાં હરહંમેશ વિદ્યમાન રહો છો અને આ જગતની ચેષ્ટા, સ્થિતિ, જન્મ, નાશ, પ્રાણીઓના કર્મ તેમજ સંસારના બંધન મુક્તિ બધું જ જાણો છો. હે પ્રભુ, આપ જ્યારે ગુણોનો સ્વીકાર કરીને લીલા કરવા માટે ઘણા બધા અવતાર ધારણ કરો છો ત્યારે હું તેમના દર્શન કરું જ છું. અત્યારે હું આપના આ અવતારનું પણ દર્શન કરવા ઈચ્છું છું કે જે અવતાર આપે મોહિની રૂપે ધારણ કર્યો હતો અને જેનાથી દૈત્યોને મોહિત કરીને આપે દેવોને અમૃત પીવડાવ્યું છે. હે સ્વામી, અમે બધા તે રૂપ જોવા આવ્યા છીએ. અમારા મનમાં તે રૂપના દર્શન કરવાનું મોટું કુતૂહલ છે. શ્રી સુખદેવજી કહે છે, જ્યારે ભગવાન શંકરે વિષ્ણુ ભગવાને આ પ્રાર્થના કરી ત્યારે ગંભીર ભાવે હસીને તેમણે ભગવાન શંકરને કહ્યું. શ્રી વિષ્ણુ ભગવાને કહ્યું, હે શંકરજી, તે સમયે અમૃતકુંભ દૈત્યોના હાથમાં જતો રહ્યો હતો. તેથી દેવોનું કામ પાર પાડવા માટે અને દૈત્યોના મનને એક નવા કુતૂહલ તરફ આકર્ષવા માટે જ મેં તે મોહિની રૂપ ધારણ કર્યું હતું. હે દેવ શિરોમણી, તમે તે રૂપ જોવા ઈચ્છો છો તો હું તે રૂપ તમને બતાવીશ, પરંતુ તે રૂપ તો કામી પુરુષો માટે જ આદરણીય છે, કારણ કે એ કામભાવને ઉત્તેજિત કરનારું છે. શ્રી સુખદેવજી કહે છે, આ પ્રમાણે કહેતા કહેતા ભગવાન શ્રી વિષ્ણુ ત્યાં જ અંતર્ધ્યાન થઈ ગયા અને ભગવાન શ્રી શંકર સતીદેવીની સાથે ચારે તરફ જોતા રહીને ત્યાં જ બેસી રહ્યા. એટલામાં જ તેમણે જોયું કે સામે એક ઘણું સુંદર ઉપવન છે. તેમાં જાત જાતના વૃક્ષો ઉગેલા છે, જે રંગબેરંગી ફૂલો અને લાલ લાલ કૂપણોથી લચી પડેલા છે. તેમણે એ પણ જોયું કે તે ઉપવનમાં એક સુંદરી દડો ઉછાળતી રમી રહી છે. તેણે અત્યંત સુંદર સાડી પહેરેલી છે અને તેની કમરમાં કંદોરાની ઘૂઘરીઓ લટકી રહી છે. દડો ઉછાળવાથી અને સરકીને તેને ઝીલી લેવાથી તેના સ્તન અને તેમના પર રહેલા હાર હાલી રહ્યા છે. એવું લાગતું હતું કે જાણે તેમના ભારથી તેની પાતળી કમર ડગલે ને પગલે તૂટતા બચી જાય છે. તે પોતાના રક્તવર્ણી પલ્લવો જેવા સુકોમળ ચરણોથી કલાપૂર્વક ઠમક ઠમક ચાલી રહી હતી. ઉછળતો દડો જ્યારે આમ તેમ સરકી જતો હતો ત્યારે તે નમીને તેને રોકી લેતી હતી. એનાથી તેની વિશાળ ચંચળ આંખો કંઈક ઉદ્વિગ્ન થઈ જતી જણાતી હતી. તેના કપોલ પર કાનોના કુંડળોની જ્યોતિ ઝગમગી રહી હતી અને તેની વાકડિયાળી શ્યામ લટો તેમના પર ઝૂકી પડતી હતી કે જેનાથી તેનું મુખ અધિક ઉલ્લાસ પામતું હતું. જ્યારે ક્યારેક સાડી સરકી જતી હતી અને વાળની વેણી વિખરાઈ જતી હતી ત્યારે પોતાના અત્યંત સુકોમળ ડાબા હાથથી તે તેને સમારી લેતી હતી અને તે સમયે પણ તે પોતાના જમણા હાથથી દડો ઉછાળતી રહીને સમસ્ત સંસારને પોતાની માયાથી મોહિત કરી રહી હતી.
દડાથી ખેલતા ખેલતા તેણે સહેજ લજ્જા ભાવે સ્મિત કરીને કટાક્ષ ભાવે શંકરજી તરફ જોયું. શંકરજીનો મન પરનો સંયમ ચલિત થઈ ગયો. તેઓ તે મોહિનીને નિરખવામાં અને તેની દ્રષ્ટિના રસમાં નિમગ્ન થઈને એટલા વિહવળ થઈ ગયા કે તેમને પોતાની જાતનું પણ ભાન રહ્યું નહીં. તો પછી પાસે બેઠેલા સતી અને ભૂતગણોનું તો સ્મરણ જ કેમ રહી શકે? એકવાર દડો મોહિનીના હાથમાંથી ઉછળીને થોડેક દૂર જઈ પડ્યો તો તે પણ તેની પાછળ દોડી. તે સમયે શંકરજીના જોતા જ વાયુએ તેની બારીક સાડી કંદોરાની સાથે જ ઉડાવી દીધી. તે મોહિનીનું પ્રત્યેક અંગ અત્યંત રુચિકર અને મનોહર હતું. આંખો જ્યાં જોતી ત્યાં ચોંટી જ જતી હતી. એટલું જ નહીં, મન પણ ત્યાં જ રમણ કરવા લાગતું હતું. તેને આવી સ્થિતિમાં જોઈને ભગવાન શંકર તેના પ્રત્યે અત્યંત આકૃષ્ટ થઈ ગયા. મોહિની પણ પોતાના પ્રત્યે આસક્ત છે એમ તેને લાગતું હતું. તેણે શંકરજીનો વિવેક છીનવી લીધો. તેઓ તેના હાવભાવથી કામાતુર થઈ ગયા અને ભવાનીની હાજરીમાં જ લજ્જા છોડીને તેના ભણી ચાલી નીકળ્યા. મોહિનીનું વસ્ત્ર તો પહેલાંથી જ વાયુથી થોડું સરકી ચૂક્યું હતું. હવે શંકરજીને પોતાના તરફ આવતા જોઈને તે ઘણી લજ્જિત થઈ ગઈ. તે એક વૃક્ષથી બીજા વૃક્ષની ઓથે સંતાતી ફરતી હતી અને હસતી રહેતી હતી અને ક્યાંય સ્થિત થતી ન હતી. ભગવાન શંકરની ઇન્દ્રિયો પોતાને વશ રહી નહીં અને તેઓ કામવશ બની ગયા. તેથી તેઓ હાથીણીની પાછળ હાથી દોડે તેમ તેની પાછળ પાછળ દોડવા લાગ્યા. તેમણે અત્યંત વેગથી તેની પાછળ દોડીને પાછળથી તેના કેશ પકડી લીધા અને તેની ઈચ્છા નહીં હોવા છતાં પણ તેને પોતાની બંને ભુજાઓમાં સમાવીને છાતી સરસી લગાવી. જેમ હાથી હાથણીનું આલિંગન કરે છે તેવી જ રીતે ભગવાન શંકરે તે મોહિનીનું આલિંગન કર્યું. તે આમ તેમ ખસતી રહીને પોતાને છોડાવવાનો પ્રયાસ કરવા લાગી. આ ઝપાઝપીમાં તેના માથાના કેશ વિખરાઈ ગયા. વાસ્તવમાં તે સુંદરી ભગવાને રચેલી માયા જ હતી. તેથી તેણે પોતાને ગમે તેમ કરીને શંકરજીની ભુજાઓની પકડમાંથી છોડાવી લીધી અને ઘણા વેગથી ભાગી છૂટી. ભગવાન શંકર પણ તે મોહિની વેશધારી અદ્ભુત કર્મ કરનારા ભગવાન શ્રી વિષ્ણુની પાછળ પાછળ દોડવા લાગ્યા. તે સમયે એવું લાગતું હતું કે જાણે તેમના શત્રુ કામદેવે અત્યારે તેમના પર જીત મેળવી લીધી છે. કામુક હાથણીની પાછળ દોડતા મદોન્મત્ત હાથીની જેમ તેઓ મોહિનીની પાછળ પાછળ દોડી રહ્યા હતા. જોકે ભગવાન શંકરનું વીર્ય અમોઘ હતું, તો પણ મોહિનીની માયાથી તે સ્ખલિત થઈ ગયું. ભગવાન શંકરનું તે વીર્ય પૃથ્વી પર જ્યાં જ્યાં પડ્યું ત્યાં ત્યાં સોના ચાંદીની ખાણો બની ગઈ. હે પરીક્ષિત, નદી, સરોવર, પર્વત, વન અને ઉપવનમાં તેમજ જ્યાં જ્યાં ઋષિમુનિઓ વસતા હતા ત્યાં ત્યાં મોહિનીની પાછળ પાછળ ભગવાન શંકર ગયા હતા. હે નૃપશ્રેષ્ઠ, વીર્યપાત થઈ ગયા પછી તેમને પોતાની સ્થિતિનું ભાન થઈ આવ્યું. તેમણે જોયું કે ભગવાનની માયાએ તો તેમને ચક્રાવામાં નાખી દીધા. ત્યારે તેઓ તરત તે દુઃખદ પ્રસંગથી અલગ થઈ ગયા. ત્યારબાદ આત્મસ્વરૂપ સર્વાત્મા ભગવાનનો આ મહિમા જાણીને તેમને કશું આશ્ચર્ય થયું નહીં. તેઓ જાણતા હતા કે ભગવાનની શક્તિઓનો કોણ પાર પામી શકે એમ છે.
ભગવાને જોયું કે ભગવાન શંકરને આનાથી કોઈ વિષાદ કે લજ્જા નથી, ત્યારે તેઓ પુરુષ શરીર ધારણ કરીને ફરી પ્રગટ થયા અને અત્યંત પ્રસન્નતાપૂર્વક તેમને કહેવા લાગ્યા. શ્રી ભગવાને કહ્યું, હે દેવ શિરોમણી, મારી સ્ત્રી રૂપણી માયાથી વિમોહિત થવા છતાં પણ તમે પોતે જ પોતાની નિષ્ઠામાં સ્થિત થઈ ગયા એ ઘણા જ આનંદની વાત છે. મારી માયા અપાર છે. તે એવા તો હાવભાવ રચે છે કે અજિતેન્દ્રિય પુરુષો તો કોઈ રીતે તેનાથી છુટકારો પામી શકતા જ નથી. ભલા તમારા સિવાય એવો કોણ પુરુષ છે જે એકવાર મારી માયાના સકંજામાં ફસાયા પછી પોતે તેમાંથી બહાર નીકળી શકે? જો કે મારી આ ગુણમયી માયા ભલભલાઓને મોહિત કરી દે છે, તો પણ હવે તે તમને ક્યારેય મોહિત કરશે નહીં, કારણ કે સૃષ્ટિ સર્જન વગેરે માટે જે તે સમયે તેને શોભિત કરનારો કાળ હું જ છું. તેથી મારી ઈચ્છા વિરુદ્ધ તે રજોગુણ વગેરેનું સર્જન કરી શકતી નથી. શ્રી સુખદેવજી કહે છે, હે રાજન, આ પ્રમાણે ભગવાન શ્રી વિષ્ણુએ ભગવાન શંકરજીનો સત્કાર કર્યો ત્યારે તેમની પાસેથી વિદાય લઈને તેમજ તેમની પરિક્રમા કરીને તેઓ પોતાના ગણો સહિત કૈલાસમાં સીધાવી ગયા. હે પરીક્ષિત, ભગવાન શંકરજીએ મોટા મોટા ઋષિઓની સભામાં પોતાની અર્ધાંગીની સતી દેવી સમક્ષ પોતાના વિષ્ણુ રૂપની અંશભૂત માયામતી મોહિનીનું આ પ્રમાણે ઘણા પ્રેમથી વર્ણન કર્યું. હે દેવી, તમે પરમ પુરુષ પરમેશ્વર ભગવાન શ્રી વિષ્ણુની માયા જોઈને જુઓ. આમ તો હું સમસ્ત કલા, કૌશલ, વિદ્યા વગેરેનો સ્વામી છું અને સ્વતંત્ર છું, તો પણ તે માયાથી વિવશ થઈને મોહિત થઈ જાઉં છું. જ્યારે બીજા જીવો તો પરતંત્ર જ છે, તેથી તેઓ મોહિત થઈ જાય એમાં તો કહેવાનું જ શું હોય. જ્યારે હું 1000 વર્ષની સમાધિમાંથી જાગ્યો હતો ત્યારે તમે મારી પાસે આવીને પૂછ્યું હતું કે તમે કોની ઉપાસના કરો છો? આજ એ સાક્ષાત સનાતન પુરુષ છે કે જેમને કાળ પોતાની સીમામાં બાંધી શકતો નથી અને જેમનું વર્ણન વેદ પણ કરી શકતા નથી. તેમનું વાસ્તવિક સ્વરૂપ અનંત અને અનિર્વચનીય છે. શ્રી સુખદેવજી કહે છે, હે પ્રિય પરીક્ષિત, મેં તમને ભગવાન શ્રી વિષ્ણુની આ ઐશ્વર્યપૂર્ણ લીલા કહી સંભળાવી કે જેમાં સમુદ્ર મંથનના સમયે પોતાની પીઠ પર મંદરાચલને ધારણ કરનારા ભગવાનનું વર્ણન છે. જે મનુષ્ય વારંવાર આ લીલાનું કીર્તન અને શ્રવણ કરે છે તેનો ઉદ્યમ ક્યારેય અને ક્યાંય પણ નિષ્ફળ થતો નથી, કારણ કે પવિત્ર કીર્તિ ભગવાનના ગુણો અને તેમની લીલાઓનું ગાન સંસારના સઘળા કલેશો અને પરિશ્રમને દૂર કરી દેનારું છે. દુષ્ટ મનુષ્યોને ભગવાનના ચરણકમળોની પ્રાપ્તિ ક્યારેય થઈ શકતી નથી. તેઓ તો ભક્તિભાવયુક્ત મનુષ્યને જ પ્રાપ્ત થઈ શકે છે. એથી જ તેમણે મોહિનીનું માયામય રૂપ ધારણ કરીને દૈત્યોને મોહિત કર્યા અને પોતાના ચરણકમળોના શરણે આવેલા દેવોને સમુદ્ર મંથનથી નીકળેલા અમૃતનું પાન કરાવ્યું. માત્ર એમની જ વાત નથી, ભલેને ગમે તે હોય, જે પણ તેમના ચરણોનું શરણ ગ્રહણ કરી લે છે તેની સમસ્ત કામનાઓને તેઓ પૂરી કરી દે છે. હું તે શ્રી પ્રભુના ચરણ કમળોમાં નમસ્કાર કરું છું. ઇતિ શ્રીમદ્ ભગવતે મહાપુરાણે પારમહંસ્ય સંહિતાયા અષ્ટમ સ્કંદે શંકર મોહનમ નામ દ્વાદશોધ્યાય. આઠમા સ્કંદ અંતર્ગત 12મો અધ્યાય સમાપ્ત. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.